કાબોતરા વિસ્તારમાંથી યંત્ર પર ચાલતું જુગારધામ ઝડપાયું ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં જુગારધામ ચાલતું હતું કાબુત્રાની ગાયદ્રીજ સોસાયટીમાં ચાલતું હતું જુગારધામ પોલીસે બાતમીના આધારે રેડ કરી જુગારધામ ઝડપી પાડ્યું પોલીસે બે લાખથી વધુની મત્તા સાથે ચૌદ દિવસોની ધરપકડ કરી યંત્રના ચિત્ર પર રૂપિયા લગાવી જીતે તો આપેલ રકમના નવ ગણા મળે જુગાર રમવા માટે બહારથી લોકોને બોલાવી જુગારધામ ચાલતું હતું

સીધી રીતે બહાર થી આવતા માણસો ને દસ રૂપિયા વીસ રૂપિયા ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા સો રૂપિયા સુધી લગાડી અને જેમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે આવે અને અને જેને લાગે એને રૂપિયા આપવામાં બીજાને એ રૂપિયા હારી ગયા આ રીતનો નસીબ આધાર નો જુગાર રમાતો હતો જેથી પોલીસ દ્વારા એક બીકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલા અને ચેક કરતા ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રનું વેચાણ નથી થતું આ માર્કેટિંગ ના નામે કાયદેસર નો જુગાર નો અખાડો ચલાવે છે જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ ચૌદ આરોપી જેટલા ધરપકડ કરી છે તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવે છે અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલે છે કે ગાંધીધામ થી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા બીજા સાધનો મોબાઈલો કોમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ બે જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ મૂળ આરોપી હાલ જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલ ના ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ફટ કરીને આરોપી છે જેનું પૂરું નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે એના મોબાઈલો ચેક કરવામાં આવી રહ્યા છે મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સત્તા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે પ્રતીક ડોલી જનસાક્ષી ન્યુઝ સુરત